તો રાજકોટના ધોરાજીમાં જીવના જોખમે મજૂરી કરી રહેલા શ્રમિકો જોવા મળ્યા. ત્યારે જીવના જોખમે કામ કરતા શ્રમિકોનો આ વિડીયો વાયરલ થયો છે. ત્યારે નગરપાલિકા દ્વારા પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે 150 ફૂટથી વધુ ઊંચાઈ પર બાંધકામ કરી રહ્યા છે શ્રમિકો. ત્યારે સુરક્ષાના સાધનો વગર જ ટાંકી બનાવવાની કામગીરી કરતા મજૂરો જોવા મળી રહ્યા છે. ત્યારે આ અજુગતી ઘટના બને તો જવાબદાર કોણ એવી પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે અગાઉ ધોરાજીમાં ટાંકીના બાંધકામ સમયે નીચે પટકાતા એક શ્રમિકનું મોત થયું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોરાજીમાં જીવના જોખમે શ્રમિકો કામ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટના ધોરાજીમાં જીવના જોખમે કામ કરતા આ શ્રમિકોનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે નગરપાલિકા દ્વારા પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે 150 ફૂટથી વધુ ઊંચાઈ પર બાંધકામ કરી રહ્યા છે આ શ્રમિકો. ત્યારે સુરક્ષાના સાધનો વગર જ ટાંકી બનાવવાની કામગીરી કરતા મજૂરો જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ અજુગતી ઘટના બને તો જવાબદાર કોણ એવી પણ લોકમુખે ચર્ચા છેડાઈ છે. ત્યારે અગાઉ પણ ધોરાજીમાં ટાંકીના બાંધકામ સમયે નીચે પટકાતા એક શ્રમિકનું મોત થયું હતું.